તો આજે દેશભરમાં હોલિકા દહન કરવામાં આવ્યું ત્યારે હોળીના પર્વને લઈને નગરવાસીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. વાત છે જામનગરની. જામનગરમાં સૌથી મોટું હોલિકા દહન કરાયું, જેમાં સડસઠ વર્ષોથી ભોંય સમાજ દ્વારા કરાય છે હોલિકા દહન. હોલિકા દહન બાદ શ્રદ્ધાળુઓ પ્રદક્ષિણા પણ ફરે છે. તો જામનગરના દ્રશ્યો છે અને ભોંય સમાજ દ્વારા આનું આયોજન ખાસ કરવામાં આવે છે. છેલ્લા સડસઠ વર્ષોથી હોલિકા દહનનું આયોજન તેમના દ્વારા ખાસ કરાય છે. ત્યારે શ્રદ્ધાળુઓ પણ સમગ્ર જામનગરમાંથી ઉમટ્યા હતા અને હોલિકા દહન કર્યા બાદ પ્રદક્ષિણા ફર્યા હતા. ત્યારે આજે ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતભરમાં હોલિકા દહનનું આયોજન છે તે ઠેર ઠેર કરવામાં આવ્યું છે. જામનગરના આ દ્રશ્યો છે, જેને છોટે કાશી પણ કહેવામાં આવે છે, ગુજરાતનું પેરિસ પણ કહેવામાં આવે છે. અને હોલિકા દહનનો જ્યારે પાવન પર્વ હોય ત્યારે તમામ જામનગરવાસીઓ છે તે આવ્યા આવી પહોંચ્યા હતા અને ખાસ કરીને ભોંય સમાજ દ્વારા ખૂબ જ સુંદર હોલિકા દહનનું આયોજન કરાયું હતું.